જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું કંનનાથ મહાદેવના. ગુજરાતના રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના વીરનગર ગામ, ત્યાંથી દસ કિલોમીટર દૂર કંનનાથ મહાદેવનો અનેરો ઇતિહાસ છે. આમ તો બધા શિવાલય પૂર્વાભિમુખ જોવા મળે છે, પણ કંનનાથ મહાદેવનું મંદિર પશ્ચિમાભિમુખ છે અને ત્યાં ભગવાનનું સદોજાત સ્વરૂપ છે. સદ એટલે કે તત્કાળ ફળ આપનાર. કનેસરાથી દોઢ કિલોમીટર પશ્ચિમમાં ચારે તરફ ટેકરાઓથી ઘેરાયેલા કુદરતી સૌંદર્યથી ભરપૂર પંચતરણી નદીના કાંઠા પર કંનનાથ મહાદેવનું પ્રાચીન શિવાલય આવેલું છે. આજથી ત્રણ હજાર વર્ષ પૂર્વ આ વિસ્તાર પ્રાચીન કંકાવટી નગરી હતી. તેના રાજા કનકસેન ચાવડા હતા. રાજાને સરોવર બનાવવાની ઈચ્છા હતી એટલે કાશીના પંડિતોને તેડાવીને સ્થળ નક્કી કર્યું અને રાજા પૂર્વ દિશામાં ઊભા રહીને કોદાળીથી ખાતમુહૂર્ત કરવા ઘા કર્યો તો ત્યાંથી લોહીની ધારા વહેવા લાગી. આવી જ રીતે બીજા ઘાથી દૂધની અને ત્રીજા ઘાથી પાણીની ધારા વહેવા લાગી. આ જોઈને પંડિતોએ કહ્યું કે અહીંયા નક્કી શિવાલય હોવું જોઈએ. રાજાએ પોતાના હાથ વડે માટી હટાવીને જોયું તો ત્યાં સાચે જ શિવાલયના દર્શન થાય છે. જ્યાં જ્યાં કોદાળીથી ઘા થયા હતા ત્યાં ખાડા આજે પણ અહીંયા જોવા મળે છે. પછી રાજા કનકસેનને અફસોસ થવા લાગ્યો કે મેં મારા ઈષ્ટદેવ ઉપર ઘા કર્યો, મારાથી અપરાધ થયો છે. ભગવાનને તે પ્રાર્થના કરવા લાગ્યો અને તે જ સમયે આકાશવાણી થઈ, હે રાજા કનકસેન, તે હાથ વડે શિવલિંગ બહાર કાઢી છે, તેથી આ શિવલિંગનું નામ કંનનાથ રાખી અહીં પશ્ચિમાભિમુખ શિવાલય બનાવ અને તેની પૂજા કરાવવાથી તું શિવદોષમાંથી મુક્ત થઈશ. રાજાએ તે મુજબ મંદિર બનાવી પૂજા અર્ચના કરી. હાલમાં પણ આ શિવાલય ત્યાં મોજૂદ છે અને ભાવિક ભક્તો પૂજા અર્ચના કરે છે. તો મિત્રો, કંનનાથ મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં અને આવા જ ઐતિહાસિક મંદિરોના દર્શન કરવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. હર હર મહાદેવ.